આ ટપુ ડોહો ઘીરે પહોંચ્યો હોય તો સારું.
આયા આયા મારા બાપા આયા.
એ બટા, એ બટા ડોયલી,
શું હે બાપા?
મને મોટરસાયકલ પાકું આવડી ગયું હો.
હે બાપા, મજાક કેવી કાવી?
હા એ બટા, મજાની તો તું વાત જ જવા દે, પણ મને એવું થયું કે આ ગટપણમાં મારે પાંખું આવી જશે, પાંખું.
એ બાપા, આ તો તમે નતા માનતા, મેં ધરાહાર સાવી દઈને તમને કાઢ્યા. આયો ને આનંદ?
એ બટા, આનંદની વાત હવે તું જવા દે અને યમરાજ હમણે આય પોગશે.
હે બાપા, ઈ હું લેવા અહીંયા આવશે?
હા એ બટા, યમરાજ રહ્યા ને એ મારા ભાઈ બનશે અને હું મોટરસાયકલ શીખી ગયો ને એટલે એની ખુશીમાં આપણે જમાડવાના છે. અને ભાઈબંધ મારે આખા ગામમાં એક જ છે.
બાપા, તમારા ભાઈ બનશે, મારે થોડી ના પડાય. આજ તો ભલે લાપસી ના આંધણ મેં કઈ જાય.
તો બાપ દીકરો હવે વાતો સીતું મૂકો અને સુલો હરગાવો, ઝટ સુલો હરગાવો.
એ હા હા.
બેહો યમરાજ, બેહો અહીંયા.
હવે બે ભાઈબંધ રહ્યા ને એ મારા લાગમાં આયા છે. હવે તમે જોજો મારો દાવ ચાલુ થાય.
આમ જો ટપુ ડોહા, આ લાપસી બનાવે છે ને તો હારે હારે ડાયરનું ભૂલી ન જાતો, નકર રહ્યા ને આ લાપસીના લોંદા ઉતરશે નહીં.
હા હા. એ બટા, એ બટા,
શું હે બાપા?
એ બટા, હારી હારી હે ને ડાયરે થોડીક રગડા જેવી બનાવી વારજે.
બાપા તમે અહીંયા આવો.
હે
મારો દીકરો છોકરો પ્લાન નો ફેરવી નાખે થારું, નકર લાપસીના લોંદા ખાવા નહીં જડે.
એ બાપા, એ તમારા ભાઈબંધ છે ને, તમારા ભાઈબંધ સામે મારે ક્યાં તમારી આબરૂ કાઢવી?
હા, પણ કા
એ કા શું ઘરમાં ગોળ નથી.
આમ જો, તું લાપસીનો આંધણ મૂક તો હું ગોર લઈને હમણે આવું છું હો.
હો હો, જા કાયો કા.
આવું આવું, બેહો.
મારો દીકરો આ ટપુ ડોહો ક્યાં ઉપડ્યો?
વાહ યમરાજ વાહ, તમે મારા દીકરા લાગવગમાં તો હાલો છો હો.
કા
કા શું, હું વધારે મોટરસાયકલ હાંકતો તો મને ઘરમાં પૂરીને તેમ માર્યો, અને મારો બાપો બજારે બજારે મોટરસાયકલ આમ ધધડાવે છે, એને તમે કાંઈ નથી કહેતા. કા ઈ શું તમારો ભાઈ બનશે એટલે?
મેં તો સાંભળ્યું તું કે પોલીસમાં હપ્તાખોરી હાલતી છે, પણ તમારી ન્યાય હાલે છે હો.
અરે મૂર્ખા, આ મૃત્યુ લોકમાં તમારે એવું બધું હાલતું છે, એ અમારે ઉપર એવું નો હાલે.
એ વાતુના પડારા ઠોકોમાં નો હાલે તો મારો બાપો મોટરસાયકલ ઉડાડે છે, તો એને તમે કેમ કાંઈ નથી કહેતા?
ના ના, તારો બાપો નો એટલું બધું હાકે. હવે બિસાકડો હરખો હાલી નથી શકતો, ઈ શું મોટરસાયકલ ઉતાવળું હાંકવાનો?
તમને રહ્યો ને મારી વાત ઉપર વિશ્વાસ નથી, કાં તમે એના ભાઈ બનશો ને એટલે તમે એનું તાણો છો. આવવા દો મારા બાપાને, એટલે તમને રહ્યો ને તમારી હગી આંખે દેખાડું.
હા હા, તે લાપસીના લોંદા ખાય અને ભલે તારા ઘીરે આખો દી રહેવું પડે, આ જોવું જ છે.
આમ જો યમરાજ, લોંદા ખાઈ નથી જોવું, પેલા જ જોવું છે, પેલા જ, પછી જ લાપસીના આંધણ મેકવા છે.
એ પેલા મૂકી દે, તને વાંધો શું છે? ત્રણ ત્રણ દીથી ભૂખ્યો છો, આ જીવ જ એટલા ઢળ્યા છે બધાયના.
હા તે વાંધો નહીં, મારા બાપો ઉતાવળું મોટરસાયકલ હાંકશે ને એટલે હારે હારે લાપસી લોંદા ખાય એને લેતા જાજો.
મારા દીકરે છોકરે આંટીમ નાખ્યા છે, હવે આ ડોહો સમજે તો હારું.
કા પડી ગયા ને વિચારમાં?
ના ના, આવવા દે તારા બાપાને.
અરે બટા ગોર અને બનાય લાપસી.
બાપા લાપસી પછી, પણ પેલા રહ્યું ને તમારે મોટરસાયકલની એક સકર લેવાની છે.
હે
એ હા ટપુ ડોહા, અહીંયા આવો, હાંભળ હાંભળ. એ આમ જુઓ, આપણે છોકરાને સલાહ દીધી હતી કે ઉતાવળું મોટરસાયકલ નહીં હાંકવાનું, એટલે તમે રહ્યા ને બહુ ઉતાવળું મોટરસાયકલ ન હાંકતા, નકર હું રહ્યો ને છોકરાને કોઈ દી સલાહ નહીં આપું.
ઓહો
એ બાપુ વાતું નથી કરવી, હવે હાલો ને.
હાલ હાલ. ટપુ ડોહા પાછું કીધું એ ભૂલી ન જાતા.
હો હો હો.
જોયું ને યમરાજ, હાલો વાહે જોવા હજી હાલો.
હે,
હા હા,
આ મારો દીકરો તારો બાપો ઘડીકમાં ગયો ક્યાં?
એ આમ જો યમરાજ, એ ઈમ ભેગા નહીં થવા દે, એ ઉડાડી જાય ઉડાડી દે. આમ તો ધોળો થોડા ધોળો તો હારે થાશું.
હે,
હા.
હાલો હાલો યમરાજ, ઉતાવળ રાખો થોડી, નકર નહીં ભેગા થાવી. યમરાજ હવે ઊભી રહી નહીં પડે, આમ દોડવા માંડો, દોડવા ત્યારે હારે થાય છે. હા હા હાલો
મારા દીકરા, આ બાપ દીકરો આજ લાપસીના લોંદા હોરા કાચી.
હાલો હાલો, ઉતાવળ રાખો ઉતાવળ.
છોકરા, તારો બાપો તો એકેય બજારમાં નથી દેખાતો.
કા યમરાજ, તમે જોઈ લીધું ને કેટલું મોટરસાયકલ હાકે છે? હવે રે ને મારા બાપો આમ ગોતે નહીં ભેગો થાય. આપણે રે ને ઘીરે હાલો, એ ઘીરે જ આવશે. હા હાલો પાછા.
યમરાજને ને મારા છોકરાને પોગતા અડધી કલાકની વાર લાગશે.
ન તો કહેતો કે આપણા મોર પોગી જશે. આ કેટલી શેરીઓ વીંધીને આવ્યો છે મારા બાપો. હાલો હાલો હવે.
કાંઈ યમરાજ જોયું ને કેવો ઉડાડે જાતો તો.
એ કેવું નો દીકરો ક્યાં થા, તને ના નથી પાડી કે હરવો હાથ છે.
યમરાજ લાગવગ નહીં, લાગવગ નહીં.
પણ યમરાજ, મારું દીકરું મોટરસાયકલનું લીવર આમ હાથમાં આવી જાય ને એમ થાય મારવું જ છે, મારવું જ છે.
આમ જો યમરાજ, મારા બાપાની ઉંમર થઈ ગઈ, હવે પડે ને તો હવે હાડકાનો હાંધોય ન થાય. એટલે જે વ્યક્તિ મને સમજાયો હતો ને એ મારા બાપાને તેમ સમજાવી દો ને એટલે હરવું આકે.
હા યમરાજ, એ સમજાવો ને તો લીવર વધારે લાગે છે ને એના બદલે ઓછું લાગે.
આહા હા, આ ટપુ ડોહાને નથી ખબર કે એ વેદ કેવો ભૂંડો છે.
યમરાજ શું વિચાર કરો છો તમે? મારા બાપાને ભાઈબંધ નહીં? તમે મને જે વેદ સંભળાયો ને એ મારા બાપાને સંભળાવો, નકર આમ જો લાપસી નોંધા જડશે નહીં.
હા યમરાજ, સંભળાવો ને, સંભળાવો ને.
ટપુ ડોહા, એ વેદનું જવા દે ને ભલા માણા.
ના ના યમરાજ, એ તમારે મને વેજ સંભળાવવો જ પડશે.
એ હાલ્યા.
અરે ટપુ ડોહા, તે તો મારું બધું ટાયર્યું. તને ઘણો સમજાયો, ઘણો સમજાયો, પણ તું નો સમજ્યો. હવે મારે તને નો હોય વેદ સમજાવવા જ પડશે.
પણ એમાં મુંજાવશો શું, સમજાવી દ્યો ને.
અરે
યમરાજ, મારો વાંક શું છે?
વાંકના દીકરા, આ તારા છોકરાને મેં આમ જ વેદ સમજાયો તો. હા.
બાપા, લાપસી ના આંધણ મેકો ને.
એ લાપસીનો દીકરો ક્યાં હતા? જવા દે એને.
મારા બેટા લાપસીના લોંદા નો જડ્યા ને તે નો જ જડ્યા.